ઇડરગઢ પર યોજવામાં આવ્યો રાજ્યકક્ષાનો આરોહણ અવરોહણ સ્પર્ધા, વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી અને ચેક આપી કરવામાં આવ્યું સન્માન. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને કમિશનર યુવક સેવા સંસ્કૃતિ પ્રવૃત્તિઓ ગાંધીનગર સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે યોજવામાં આવતો રાજ્ય કક્ષાનો આરોહણ અવરોહણ સ્પર્ધામાં મોટાભાગની શાળાઓના વિદ્યાર્થીઓનો ભાગ લે છે અને વિજેતા જાહેર પણ કરવામાં આવે છે. પ્રાપ્ત માહિતી મુજબ આ યોજવામાં આવતો રાજ્યકક્ષાનો આરોહણ અવરોહણ સ્પર્ધા તારીખ નવ જાન્યુઆરીને શુક્રવારના રોજ આ જિલ્લાના ઈડર શહેરનું આગવું સ્થાન ધરાવતો એવો ઈડરગઢ પર યોજવામાં આવી હતી, જેમાં સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ સવારે સાત કલાકના સમયગાળા દરમિયાન કડકડતી ઠંડીમાં દોડતા ચડ્યા હતા, જેમાં છોકરાઓમાં એકથી દસ અને છોકરીઓમાં એકથી દસ સુધી ખેલાડીઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધાનો મુખ્ય મહેમાન તરીકે આ વિસ્તારના ધારાસભ્ય રમણલાલ વોરા, તાલુકા પંચાયતના પ્રમુખ કાંતિભાઈ પટેલ, મામલતદાર પૂજા ગોસ્વામી, નગરપાલિકાના ચીફ ઓફિસર જયમીન ચૌધરી સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં વિજેતા જાહેર એકથી દસના છોકરાઓ અને છોકરીઓને ઇનામ વિતરણમાં ટ્રોફી અને ચેક આપી સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.